નામ?
મારું નામ વસંતભાઈ સોલંકી, કલા સંસ્થાન, ભાવનગર. આજે હસમુખભાઈ લખતરિયાના, જે કે અમારા સમાજના સુરાપુરા જે થઈ ગયા, એના જીવન સંતોનું જીવન કવન વિશે એક પુસ્તકનું વિમોચન થયું અને એની અંદર આજે અમે બધા ભાવનગરથી આવ્યા છીએ.
નમસ્કાર, જય લીંબચ મહારાજ. આજ રોજ શ્રી હસમુખભાઈ લખતરિયા લિખિત નાઈ વાળંદ સમાજના સંત પુરુષના સંક્ષિપ્ત જીવનનું ચરિત્રનું પુસ્તકનું વિમોચન કાર્યક્રમ શ્રી હસમુખભાઈ લખતરિયા ગોંડલવાળાએ મકન બાપા ધામ આશ્રમ, સડક પીપળિયા મુકામે રાખેલ હતો. એમાં સર્વ સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના સંત પુરુષો તેમજ મહિલારત્નો અને એમના સગા સ્નેહીઓ, મિત્રો તમામ સર્વ સાથે મળી ને આ પુસ્તક વિમોચનના કાર્યક્રમને શોભાવ્યો. એ બદલ ખરેખર હસમુખભાઈ લખતરિયા સમાજ સમગ્ર આવનાર અતિથિ આમંત્રિતોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માને છે. એની સાથે હું રમણભાઈ લિંબાચિયા પણ સૌનો ખૂબ આભાર માની અને આપ સૌનો ધન્યવાદ, આભાર. અસ્તુ. રમણભાઈ લિંબાચિયા અને હસમુખભાઈ લખતરિયા. જય મહારાજ.
મેં નાઈ વાળંદ સમાજના જીવન ચરિત્રનું સંક્ષિપ્ત પુસ્તક તૈયાર કર્યું છે, જે આજ રોજ સડક પીપળિયા મુકામે મકન બાપા ધામ, રાવરાણી ચાવડા પરિવારનો જે આશ્રમ છે એ મુકામે રાખેલું છે. એનું વિમોચન બહુ વડે સમાજના દાતાઓ, શ્રેષ્ઠીઓ અને સમાજના સાહિત્યકારોની ઉપસ્થિતિમાં સુંદર રીતે આયોજન થઈ ગયેલું છે. મારા પરિવાર તથા અત્રે ઉપસ્થિત તમામ મિત્ર મંડળગણનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ. હસમુખભાઈ લખતરિયા.